ahmedabad ના chandola talav વિસ્તારમાં જે ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશીઓ રહેતા હતા તેમની સામે આજે ahmedabad police અને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરીને મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. અંદાજિત દોઢ લાખ સ્ક્વેર મીટરની જગ્યા ઉપર જે ગેરકાયદેસર બાંધકામ હતું તે બાંધકામને આજે ખુલ્લો કરવામાં આવ્યો છે. તંત્રની કામગીરી સવારથી જોવા મળી રહી છે. ગઈકાલે રાતથી જ તમામ અધિકારીઓ દ્વારા આજે કેવી રીતે આખા ભાગને ડિમોલાઇઝ કરવો છે તેના માટે રણનીતિ ઘડવામાં આવી હતી. અંદાજિત હજારથી વધુ પોલીસના જવાનો અહીંયા તૈનાત છે. જે અહીંયા chandola talav પાસેનો વિસ્તાર છે તે અંદરના ભાગના તળાવના વિસ્તારમાં જે ગેરકાયદેસર બાંધકામ હતું, મકાનો બનાવવામાં આવ્યા હતા ને જે આરોપ લાગી રહ્યા છે કે બાંગ્લાદેશીઓ અહીંયા છેલ્લા દસ વર્ષથી ગેરકાયદેસર રીતે અહીંયા વસવાટ કરી રહ્યા હતા, તેમના ત્યાં તવાઈ બોલાવવામાં આવી છે. ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા, ahmedabad એસઓજી દ્વારા તેમજ અલગ અલગ જે ahmedabad પોલીસની એજન્સીઓ છે તેમના દ્વારા જે તપાસ કરી તેમાં દોઢસોથી વધારે બાંગ્લાદેશીઓ છે તે મળી આવ્યા છે. પરંતુ અહીંયા સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે સુરક્ષા, જે જે તે સમયે આ બાંગ્લાદેશીઓ ઘૂસણખોરી કરતા હોય છે તો ચૂક સુરક્ષા ચૂકનો કે તેઓ કેવી રીતે ઘૂસણખોરી કરીને ahmedabadમાં આવી જાય છે, ગુજરાતમાં આવી જાય છે અને છેલ્લા ઘણા સમયથી રહી રહ્યા છે, તે સૌથી મોટો સવાલ છે. ને અત્યાર સુધીની આ સરકારની નિષ્ફળતાઓ પણ છે. જે રીતે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં હુમલાની ઘટના સામે આવી ત્યારબાદ સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ગુજરાત પોલીસ દ્વારા એક ડ્રાઈવ ચલાવવામાં આવી, જ્યાં ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ વસવાટ કરી રહ્યા છે તેમની સામે તવાઈ બોલાવવામાં આવી અને તેના જ ભાગરૂપે ahmedabadમાં આ મુખ્ય ચંડોળા વિસ્તાર જે બાંગ્લાદેશીઓનો ગઢ માનવામાં આવે કે અહીંયા કેટલા ગેરકાયદેસર રીતે છેલ્લા ઘણા સમયથી તળાવ પાસે બાંગ્લાદેશીઓ રહેતા હતા તેમની સામે આજે તેમના બાંધકામો છે તેને તોડી પાડવામાં આવ્યા છે ને હાલ પણ કાર્યવાહી ચાલી રહી છે ને પચાસથી વધારે જેસીબી મશીન, સાઠથી વધારે ડમ્પરો તેમજ એક હજારથી વધારે પોલીસ ફોર્સના ઉચ્ચ અધિકારીઓના નેતૃત્વ હેઠળ, માર્ગદર્શન હેઠળ હાલ આજે ડિમોલેશનની કાર્યવાહી છે તે ચાલી રહી છે. અને એવી પણ માહિતી સામે આવી રહી છે કે લાલા બિહારી નામનો જે આ મુખ્ય આ ઘટના સંદર્ભમાં જે અહીંયા લોકોને વસવાટ કરવા માટે જગ્યા આપતો હતો, જે હાલ ફરાર છે, તેણે અહીંયા કેટલાક બાંગ્લાદેશીઓને વસવાટ માટે જગ્યા આપી હતી અને તેને પકડવા માટે પણ પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. અને દોઢ લાખ સ્ક્વેર મીટરની આસપાસ ચંડોળા તળાવના નજદીક આ ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું, જેને ખુલ્લું કરવા માટેની તૈયારીઓ જે હાલ પ્રોસેસમાં ચાલી રહી છે. ahmedabad police અને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું આ એક મોટું સંયુક્ત ઓપરેશન માનવામાં આવી રહ્યું છે અને આગામી દિવસોમાં જે અલગ અલગ જગ્યાએ ગેરકાયદેસર ચંડોળા તળાવના આસપાસના વિસ્તારોમાં લોકો વસવાટ કરી રહ્યા છે તેમની સામે પણ આ જ રીતે ગેરકાયદેસર બાંધકામો તોડવાની કાર્યવાહી કરવામાં આવશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.